સીતારામ, સતદેવીદાસ, જય મામા, જય શ્રી કૃષ્ણ.
હો, આમ જોતું.
ચલો, ઓલા અલગ અલગ રાજ્ય હોય ને જેમ એમાં અલગ અલગ ભાષા હોય, અલગ અલગ પહેરવેશ હોય અને અલગ અલગ રહેણી કહેણી હોય.
હમ.
એમ ઘરમાં છે ને આખું વાતાવરણ એવું છે, બધાય અલગ અલગ. અને આ બધાય અલગ અલગને હેન્ડલ કરવામાં હું આખી અલગ થઈ ગઈ. કેવી અલગ થઈ ગઈ પાર્થભાઈ?
હાવ અલગ જ તે.
હે,
એનું કઈ ધરો જ નથી.
કઈ ધડો જ નથી એમ. વળી આ ટાબરિયાને હરખું કરી લઈએ ત્યાં આ ટાબરિયું રિહાય, એને હરખું કરી લઈએ ત્યાં આમ જો જોઈ લે.
હા, ત્યાં કઈ જાય. છે ને?
એટલે અત્યારે છે ને ઓલા અલગ અલગ રાજ્યની અલગ અલગ ભાષા ને પહેરવેશ ને જીવન હોય ને એમ મારું છે ને આમ જો કે અસ્તવ્યસ્ત તો નથી પણ મસ્ત છે. ભલે અસ્તવ્યસ્ત રહ્યું પણ અસ્તવ્યસ્તમાં મસ્ત એમ.
છે.
આમ જોતું મમ્મા, હું કે જોતું.
ઓલું વેસ્ટમાંથી બેસ્ટ હોય ને એવું જલ્પા મમ્મા થઈ ગઈ છે અત્યારે. કેવું? મમ્મીનું નામ શું છે?
બોલ તો પીયું, બોલ, નામ બોલ પેલા.
મમ્મીનું નામ શું છે?
નામ બોલ.
પીયું.
જલકા. ઘડીક જલકા કીએ ને વળી પિયુની મમ્મી એમ કે જીલકા.
જીકા.
અને પાર્થભાઈ શું કે?
હું શું કહું છું?
શું કયો?
હું તો બેન કહું છું.
સાસુ.
લે.
સાસુ. ઓલી એક એન્ટ્રી ઓલી સ્ટાઇલ કરી નાખ તો
કી.
અહીંયા આવતા રહ્યો ને બટા, સ્ટેજ ઉપર આવી જાવ ને, આપણું સ્ટેજ છે.
અહીંયા આવવું પડશે.
એ મરજી.
તો ચલો ભાઈ, વ્લોગના માધ્યમથી આ સાથી પરિવારની ટીમ, એમાં ઝીણા જાડિયા,
અડધા તો અહીંયા છે. ગોદડી ઉપર બેહવાનો વારો આવ્યો. આદિયાન.
આ મેં પીયું રાખતા ખોળા.
અરે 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 અરે, આ બધાયને આમ જો મેં કીધું ને અલગ અલગ રાજ્યોની અલગ અલગ ભાષા એમ છે ને બધાય.
નીકળી ગયા.
ના નાના ને મોટા. હજી એક તો અમારે અમરમાની દયાથી એક ફૂલડું તો હજી બાકી છે, એ આવશે તો વળી એ તો કેટલા,
હજી ઉગવાનું, હજી બી હે અને પોધો નીકળે, હજી ઉગવાનું બાકી.
હા એ ફૂલડું તો આવશે ને તો વળી તો કેટલાય નોખરા હારે આવશે, કોને ખબર.
આને હું હાચવી લઈશ.
હા, એને એ હાચવી લેશે અને આ હાચવી લેશે, અમને આ હાચવી લેશે, બધા હચવાઈ ગયા.
અમને કોણ હાસવશે?
તમને તમારા. હાલો, ઓલું પાર્થભાઈ લ્યો એક ડાયલોગ કરી દેવાનો પરબત પૂંજા વાળો.
ફોન.
પરબત પૂજા વાળો. હાલો.
હા, ફોન તમારે ફોન કરો પાર્થભાઈ, તેઓ ભેગું થશે.
આમ તો આમ તો હાલો.
ભાઈ અમારી આ કોમેડી વાળા વિડીયોની સિરીઝ તમને ગમે તો આગળ કંઈક સજેસ્ટ કરજો બધા.
હે મમ્મી, આમાં વોઇસ રેકોર્ડ કરે તો ખબર આવે ને.
ના એટલે અત્યારે એમનું હાલે મકાવો ને.
બોલજો.
હા,
એ હાલો,
એ હાલો, લકડ હલાડ ઓનલાઈન કેન્દ્રમાંથી બોલું છું,
આપનું હાર્દિક સ્વાગત.
આપનું હાર્દિક સ્વાગત કરું છું. સોરી,
હું આપની શું સેવા કરી શકું છું?
દબાઈ દે. એલા ડોહા, અમે લગ્ન કરાવીએ છીએ, લગન. હાથી એટલે જ ફોન કર્યો ને તારો હશે કામા ઘરે કોયલ જેવો છે, ધ્યાન ભરવા ફોન કરીએ. હા, તો તમારું નામ જણાવશો? પરબત પૂંજા લુખેશ. પરબત પૂંજા તો બરાબર, પણ આ લુખેશ એ છોકરો જોવામાં જોવામાં જે બધો હતો ને ભના ભાતિયા થઈ ગયો, માથે બેંકોની લોન થઈ ગઈ,
એ ભના ભાતિયા નહીં, ફના ફાતિયા, ફના ફાતિયા.
એટલે લુખેશ થઈ ગયા. એટલે અટક જ લુખેશ રાખી દીધી. હા, તો પરબત પૂંજા લુખેશ, તમારી ઉંમર 50 માટે હાથ 50 નહીં ને, સોરી,
હા, 57.
હા, હતા.
57 વર્ષ. હવે કઈ તારી પરણવાની ઉંમર છે? તો જો ભાઈ, જે પ્રમાણે તારી ઉંમર છે ને એ પ્રમાણે તો અમસ્તા તો 2-4 વર્ષમાં ઉકલી જ જવાનો. જો ભાઈ, ઉકલવાની વાત ન કરો, તારું કામ છે એ કર. મારા લાયક કન્યા હોય તો કે કેવી કન્યા જોઈ છે? એક વાર રાય જોઈ હોય તો હાલે. એનો લોચા પડ્યો તો આપણી વાત હકાવો ને. એ ડોહા, એ ડોહા, માપે રે માપે, ઈ તારા જેવા કેટલાય ને ખરીદી લે. હા, તો વેચી દેવા તૈયાર જ છું, એની કેટલી ખરીદી લે?
અમારો ધંધો ભંગાવશો, ધંધો એમ. કેમ પણ ટેણકી ડાઈ ડમરી થઈ ગઈ હે? ઓહો હો હો હો, ફૂલ આરામ મોડમાં.
ફૂલ આરામ મોડમાં જાય છે. નિંદ્રાસન.
એનો પક્ષ આવી ગયો ને એટલે અત્યાર સુધી બધા વિરોધ પક્ષમાં હતા.
વિપક્ષના નેતાઓ બધા હતા.
મારા દીકરાને લઈ લીધી, બોલ. મારો દીકરો છે, ઇનકો એક શબ્દ નહીં કહેવાનો. હા,
ઓહો હો હો, તમને કઈ કહેવાનું કે તમને કઈ નહીં કહેવાનું?
અમને જેટલું કહેવું હોય એટલું કહી દેજો, પણ મારા દીકરાને કોઈ કઈ ન કહેવું.
હા, ઓકે, તમારા દીકરાને કઈ નહીં કહીએ.
કામ મારો દીકરો
સરસ, ચલો ભાઈ, વિડીયો ગમતો હોય તો બધા લાઈક શેર કરી દેજો, પેજને ફોલો કરી દેજો અને અમારી આ ટીંડર ટોળકી એને બધાય પ્રોત્સાહન આપી અને આગળ લાવજો.
હતા હતા લે લે લે
ટીંડર ટોળકીમાં હમણાં હજી એક નવું મેમ્બર સામેલ થવાનું છે, એની સ્વાગતની પૂર્વ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, એટલે આ ટીંડર ટોળકીને સપોર્ટ કરજો અને ખૂબ તમારો બધાનો પ્રેમ આપજો.
ગોય ગોય ગોય.
ચલો બધાને એમ ક્યાં કંઈ ગમે જોજી.
મારો દીકરો.
ચલો બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આ અમારું સ્ટેજ છે એટલે બધા અમે આ સ્ટેજ પરથી રિહર્સલ કરશું.